કહેવાય કે પૂજ્ય શ્રી ભૈલુ બાપુના પગલા આજના આ નવાણિયા ગામમાં પડ્યા છે, ત્યારે આપણે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને સત સત નમન કરીએ છીએ. ભૈલુ બાપુનું નવાણિયામાં આપણે હૃદયના ભાવથી સ્વાગત કરીએ છીએ. શ્રી પૂજ્ય શ્રી ભૈલુ બાપુનું અભિવાદન કરીશું. પૂજ્ય શ્રી ભૈલુ બાપુએ paliyadમાં ધર્મની ધૂણી ધખાવી છે અને ઘણા બધા સેવા કાર્યો કરીને સમાજની સેવા કરી રહ્યા છે, જેમ કે અન્ન ક્ષેત્ર, હોસ્પિટલ, સ્કૂલ વગેરે. પૂજ્ય bhayalu bapu, અમે તમારી સાથે તમારા સેવા કાર્યોને પણ સન્માનિત કરી રહ્યા છે. ફરીથી આપણે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. પૂજ્ય શ્રી ભૈલુ બાપુનું સ્વાગત અને સન્માન કરીને અમે ખૂબ ખૂબ ધન્યતા અનુભવી રહ્યા છે. આ નવાણિયા ગામ અને સમસ્ત વાવડિયા પરિવાર તમારો અહો ભાગી રહેશે કે તમારા પગલા આજે અમારા નવાણિયા ગામમાં પડ્યા છે, ત્યારે અમારો નવરંગો માંડવો ખરેખર અદ્ભુત અને અતિ દિવ્ય થઈ ગયો છે.